કે ભીમબેટકાની ગુફા ચો આવેલી છે ભાઈ? સહ્યાદ્રીની પર્વતમાળામાં, વિંધ્યાચલ પર્વતમાળામાં, અરવલ્લી પર્વતમાળામાં કે પછી આપેલ પૈકી એક પણ નહીં? ઓકે, ઓપ્શન એ તરફ અને ઓપ્શન બી તરફ લગભગ લોકો પોતાનો જુગાર રમી રહ્યા છે, રાઈટ? અને દોસ્તો, સહર્ષ ખુશીલા સાથ જણાવવાનું કે ઓપ્શન બી તરફ જનારા જેટલા પણ વિદ્યાર્થીઓ હતા એ બધા સાચા હતા. વિંધ્યાચલ પર્વતમાળા, વિંધ્યાચલ પર્વતમાળા એટલે સાહેબ, વિંધ્યાચલ પર્વતમાળા એટલે ભારતના મધ્યમાંથી પસાર થતી પર્વતમાળા, જે ભારતને બે ભાગમાં વહેંચે, રાઈટ? કર્કવૃતે બે ભાગમાં વહેંચે, ઉત્તર ભારત અને દક્ષિણ ભારત. આમ તો ઉત્તરાપથ અને દક્ષિણાપથ આપણે ભણ્યા હતા જ્યારે ઇતિહાસ ભણાવતો ત્યારે. ઉત્તરાપથનો મોટામાં મોટો રાજા હોય દોસ્તો તો એ હર્ષવર્ધન એ સમય હતો, અને દક્ષિણાપથનો સૌથી મોટો રાજા હોય તો એ પુલકેશી નામનો રાજા હતો. અને એ બે વચ્ચે નર્મદાનું યુદ્ધ વચ્ચે થઈ ગયું હતું કે થોડા તુમ ચલ કે આઓ, થોડા મેં ચલ કે આઉંગા, ફિર ભી ફાસલા ન કટે તો રિક્ષા કરવા લેંગે દોસ્તો, બરાબર ને? એવી જ રીતના હતું કે ઉપરથી હર્ષવર્ધન આવ્યો, નીચેથી પુલકેશી આવ્યો, નર્મદા નદીના કિનારે બાકા ઝકી બોલી છે, રાઈટ? ધડ વગરના માથા, માથા વગરના ધડ, હુંઠ વગરના હાથી, હાથી વગરની હુંઠ, બાઈટકો બોલો મારો મારો. અને અંતે હર્ષવર્ધનની હાર થાય છે અને પુલકેશી બીજો જે છે એ જીતે છે. ઓકે, તો એ વિંધ્યાચલ પર્વતમાળા જે છે, એ વિંધ્યાચલ પર્વતમાળા એક વ્યક્તિ જ્યારે ટ્રેનમાં પસાર થતો હોય, વિંધ્યાચલ પર્વતમાળાને જોવે, કાંઈક એવું નવું જોવા મળે, ઉભો રહી જાય, ભાઈ ઉભા રહી જાઓ, ઓલી ચેન ખેંચીએ છે. અને ત્યાં જોવે છે તો ઘણા બધા શેલ્ટર્સ હતા, ઘણી બધી ગુફાઓ હતી, રાઈટ? અને એનું નામ હતું વિષ્ણુ શ્રીધર વાકાંકર, રાઈટ? વિષ્ણુ શ્રીધર વાકાંકર એનું નામ હતું દોસ્તો. અને એ વિષ્ણુ શ્રીધર વાકાંકર નામના વ્યક્તિએ આ જગ્યાની શોધ કરી હતી. અને અંતે ભારતની 40 વર્લ્ડ હેરિટેજ સાઇટ છે એ પૈકીની એક વર્લ્ડ હેરિટેજ સાઇટ હોય દોસ્તો તો એ ભીમબેટકાની ગુફાઓ છે. 500 કરતા વધુ ગુફાઓ.